શહેરના કારેલીબાગમાં રહેતા રાધાબેન દેસાઈ સવારે 11:45 વાગે એક્ટિવા પર શિવાલય ચાર રસ્તાથી વાઘેશ્વરી સોસાયટી તરફ જતા હતા. દરમિયાન સોનાલી સોસાયટી સામે રોડ પરથી બે અજાણ્યા શખ્સ બાઇક પર આવ્યા હતા, જે બાદ રાધાબેનના ગળામાં હાથ નાખી 10થી 12 ગ્રામની હાઈવે પેટર્નની સોનાની ચેન તોડી ફરાર થઈ ગયા હતા. બીજી તરફ આ સમયગાળામાં મીરા ચાર રસ્તાથી આનંદનગર તરફ મોરારજી દેસાઈ સ્કૂલ સામેથી પસાર થતા પ્રિયંકાબેન પત્રીડો ટુ વ્હીલર પર પસાર થતા હતા. દરમિયાન બાઇક પર આવેલા એક શખ્સે તેમના ગળામાંથી 10 ગ્રામની સોનાની ચેન ખેંચી ફરાર થઈ ગયો હતો. બીજી તરફ બાપોદ પોલીસની હદમાં પંડિત દીનદયાલ હોલ પાસેથી પસાર થતા પ્રિયંકાબેન મિસ્ત્રી મહિલાના ગળામાંથી 5 તોલાનું મંગળસૂત્ર તોડી બાઇક ચાલક ફરાર થઈ ગયો હતો. આ અંગે સ્થાનિક પોલીસે રૂપિયા 26,500ની ચોરીનો ગુનો દાખલ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે એક જ દિવસમાં ત્રણ સ્થળે અછોડા તોડી તસ્કરોએ પોલીસનો પડકાર ફેંક્યો છે. પોલીસે સીસીટીવી કેમેરાની ફૂટેજની તપાસ શરૂ કરી છે.
દેસાઈ પાસેના રસ્તા પરથી હું મારી છોકરીને સ્કૂલે લેવા જતી હતી. ચાલુ ગાડી પર હતી. 11:45, 11:50ની આજુબાજુમાં હું મારી છોકરીને લેવા જતી હતી, તો એ ટાઈમે એ બાઇકે એક બાઇક મારી બાજુમાં આવીને મને કે સાઈડ આપો, સાઈડ આપીને એ રીતે હું ગઈ તો એને ગાડી ધીરી કરીને પહેલાં મારો ચેન ખેંચ્યો ને પછી મને ધક્કો મારીને ઈંટના ઢેરામાં પાડીને ગાડી આખી મારા પર પાડી દીધી અને મારા વાળ છોડીને ભાગી ગયો હતો.
કેટલા લોકો હતા?
એક જ જણ હતો અને સ્પ્લેન્ડર બાઇક પર હતો, લાંબા વાળ હતા અને પતલો સરખો હતો.
મૂછો હતી.
પોલીસને તમે જાણ કરી?
પોલીસને જાણ કરી.
શું જવાબ મળ્યો?
આશ્વાસન આપ્યું છે અહીંયા કંટ્રોલ રૂમ કારેલી બાગમાં.
અત્યારે કયા પોલીસ સ્ટેશન આવ્યા છો? કેટલાની ચેન હતી? કેટલી કિંમત?
એવું અંદાજ ખબર નથી. એક તોલાની આજુબાજુ હશે.
એક કોશિશ
એ છે ને મને ધક્કો મારીને ભાગી ગયો હતો. એને પકડી કેમ નહીં શકું? મેં બૂમો પણ પાડી પણ એને આખો ધક્કો જ મારી દીધો, નીટોમાં નાખી દીધો એને મને.
તમને કોઈ નુકસાન પહોંચ?
ના, મારે ખાલી ગળામાં સ્ક્રેચ પડેલો છે અને જે બીજા સાથે બનાવ થયેલો છે એમને તો એ લાત મારીને નીકળેલો છે, તો એવું આશા છે કે ચોર પકડાશે.
વડોદરા શહેરમાં અવારનવાર આવા બનાવ બનતા હોય છે, તમારી સાથે આજે બનાવ બન્યો છે તો કેટલી ગંભીર બાબત કહેવાય?
મારી સાથે તો પહેલી વાર બન્યો છે, તો મને તો ખૂબ જ ગંભીર લાગે છે, કારણ કે કંઈ પણ થઈ શકતું હતું. મારા સાસુ મારી સાથે હતા, જો એ પડતા તો ઓર બીજો કોઈ તકલીફ થઈ શકતી હતી.
તમે કઈ જઈ રહ્યા હતા? ક્યાંથી ક્યાં જતા હતા?
હું મારા છોકરાને સ્કૂલે લેવા જઈ રહી હતી અને અમે સિટીમાંથી પાછા આવી રહ્યા હતા.
શું પરિચય?
રાધા દેસાઈ.
હા, શું બનાવ બન્યો હતો?
બપોરે કારેલીબાગ અહીંયા ઉર્જિતાની સામે મારા વાઈફ જતા હતા વ્હીકલ પર, ત્યાં ચાલુ વ્હીકલ પર એમની ચેન સ્નેચિંગ થઈ છે. પોલીસને કમ્પ્લેન્ટ આપી છે. પોલીસે આશ્વાસન આપ્યું છે કે ચેન પાછી મળી જશે.
એક્ઝેક્ટ લોકેશન શું હતું?
ઉર્જિતા હોસ્પિટલની સામેની ગલીમાં.
કેટલાની કિંમતની છે?
કિંમત હવે ચેન 1 તોલા ઉપરની હતી.
કેટલા લોકો આવેલા?
એક જ જણ હતો.
એક જ જણ. શાના પર?
બાઇક પર હતો.
માસ્ક?
ના, એવું કશું નહોતું. મારું નામ કેવલ છે.